કરીએ અન્ય મહત્વની ખબરો પર. ઉનામાં સુજલામ સુફલામ જળ અભિયાન 2.0 અંતર્ગત થયેલા કામોને લઈને નવો વિવાદ સર્જાયો છે. યુવા આગેવાન રસિક ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખીને આરોપ લગાવ્યા છે કે તળાવ ઊંડા કરવાની આ યોજનામાં જમીન વિના મંજૂરી અને માટી ખોદકામ કરી લાક્ષણિક રીતે સરકારને લાખો રૂપિયાનું રોયલ્ટી નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ચાવડાના જણાવ્યા પ્રમાણે ગીર સોમનાથના કાર્યપાલક ઇજનેર દ્વારા દીવમાં માટી સપ્લાય કરવા મંજૂરી આપી અને પરિપત્રના નિયમનો ભંગ થયો છે. સાથે દીવ જેવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં માટી મોકલવી સ્પષ્ટપણે નિયમ ભંગ છે. આ પહેલા પણ આવા કેસોમાં તળાવમાંથી રોયલ્ટી વિના માટી કાઢવા મામલે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ થઈ ચૂકી છે. ચાવડાએ માટીનો ઉપયોગ, ખાડાનું માપ અને સંદિગ્ધ મંજૂરીઓની તપાસની માંગ કરી છે. તો આ મામલો સરકારના વિકાસલક્ષી યુદ્ધના ખોટા ઉપયોગ અને આંતરિક ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સરકાર આક્ષેપો સામે કેવા પ્રકારના કાયદાકીય પગલાં લે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.
થોડા દિવસો પહેલા સુજલામ સુફલામ યોજના અંતર્ગત માટી કાઢવા માટેની સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં હતી. આ યોજનાનો મુખ્ય હેતુ જળ સંચયના કામો થાય, ગામમાં પાણીના તળ ઊંચા આવે, નાળા અને તળાવો ઊંડા ઉતરે એ માટેની યોજના હતી. પરંતુ અમુક ભ્રષ્ટાચારી અધિકારીઓએ આ યોજનાનું ખોટું અર્થઘટન કરી અને બીજા કામોમાં આ માટી વાપરવામાં આવી. મને મારા ધ્યાને આવતા મેં મુખ્યમંત્રી કાર્યાલય ખાતે આ બાબતે અમે રજૂઆત કરી હતી કે ભાઈ, અમુક માટી છે એ દીવમાં સપ્લાય થાય છે. દીવ છે એ કેન્દ્રશાસિત પ્રદેશ છે, એટલે અને ત્યાંથી અહીંથી માટી ત્યાં જતી હોય એટલે વિનામૂલ્યે તો માટી ન જતી હોય. આ પરિપત્રમાં એવો સ્પષ્ટ લખેલું છે કે માટી વેચવી નહીં અને વિક્રેતા કરવી નહીં, છતાં આ માટી દીવમાં સપ્લાય કરવામાં આવી છે. આ બાબતે અમે રાજ્ય કક્ષાએ રજૂઆત કરી છે અને આમાં કલેક્ટર, ડીડીઓને પણ અમે જાણ કરી છે. હવે આગામી દિવસોમાં જો આમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉચ્ચ કક્ષાએ, સચિવ કક્ષાએ જઈ અને રજૂઆત કરશું.
તો આ મામલે વધુ અપડેટ સાથે મારા સંવાદદાતા પંકજ મકવાણા જોડાઈ રહ્યા છે. જી પંકજજી, ઉનામાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત 2.0 થયેલા કામોને લઈને નવો વિવાદ સર્જાયો છે, શું છે સમગ્ર વિગત?
જી, ગીર સોમનાથ જિલ્લાના ઉનામાંથી ગંભીર આક્ષેપ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે જે આ યોજના છે એ અભિયાન અંતર્ગત તળાવો ઊંડા કરવાની કામગીરીમાં ઉત્પાદિત માટી સરકારી નિયમો વિરુદ્ધ વેચી દેવામાં આવી છે. આ બાબતે ઉનામાંથી એક યુવા આગેવાન રસિકભાઈ ચાવડા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી અને સ્પષ્ટ માંગણી કરી છે કે ટૂંક સમયમાં આ મામલામાં સંડોવાયેલા અધિકારીઓ સામે તાકીદે રોયલ્ટી અને દંડની વસૂલાત કરવામાં આવે. મૂળ ચર્ચાનો વિષય એ છે, કેન્દ્ર શાસિત દીવ પ્રદેશમાં સપ્લાય કરાયેલી gujarati માટી રસિક ચાવડાના દાવા અનુસાર સત્તાવાર પરિપત્ર પ્રમાણે તળાવમાંથી મળેલી માટી વેચી શકાતી નથી. તેમ છતાં ગીર સોમનાથના સિંચાઈ વિભાગના કેટલાક કર્મચારીઓએ ખાનગી એજન્સીઓને મંજૂરી આપી અને સરકારી રોયલ્ટી વિના વિદેશી પ્રદેશમાં માટી મોકલી આપી છે અને નિયમોનો ભંગ કર્યો છે. જેમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ કંઈક મુદ્દા નંબર 13 પેટા મુદ્દા 4, 5 અને 6 મુજબ એનું ઉલ્લંઘન કરી અને માટી વેચવામાં આવી રહી છે.
જી બિલકુલથી પંકજજી, આગળ જણાવશો કે યુવા આગેવાન રસિક ચાવડા દ્વારા મુખ્યમંત્રીને હાલમાં પત્ર લખીને આરોપ લગાવાયા છે, તો કયા તથ્યોના આધારે આરોપ મૂકવામાં આવ્યા છે?
જી, રસિક ચાવડાના જે આરોપ કરવામાં આવ્યા છે એમાં જે આ યોજના અંતર્ગત ગામમાં તળાવ ઊંડા કરવાની કામગીરી દરમિયાન નીકળેલી માટી સરકારશ્રીના પરિપત્ર મુજબ માત્ર સ્થાનિક ઉપયોગ માટે હોય એવી સ્પષ્ટ વાત છે, પણ એના વિરુદ્ધ ગીર સોમનાથ જિલ્લામાંથી માટી માત્ર મોટી માત્રામાં માટી કેન્દ્ર શાસિત દીવ પ્રદેશમાં ખસેડવામાં આવી રહી છે.
જી બિલકુલથી પંકજજી, આ મામલે આગળ કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવશે?
જી, એમણે માંગ કરી છે રસિક ચાવડાએ કે આવનારા સમયમાં આ બાબતે ઉચ્ચ લેવલ, ઉચ્ચ કક્ષાએથી સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવે અને સ્થળ તપાસ કરવામાં આવે, જેમાં તમામ મંજૂરીના સ્થળ તપાસ કરી સર્વે નંબરોની તપાસ કરવામાં આવે, ખાડાના માપ લેવાય, આપેલ મંજૂરી કરતા વધુ માટી કાઢેલ હોય તેની તપાસ કરવામાં આવે અને સરકારના પરિપત્રનું સરેઆમ ભંગ કરી ખોટા અર્થઘટન કરી સરકારને નુકસાન કરવા બદલ જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
જી ચોક્કસથી પંકજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ઉનામાં સુજલામ સુફલામ જળ અભિયાન 2.0 અંતર્ગત થયેલા કામોને લઈને નવો વિવાદ સર્જાયો છે. યુવા આગેવાન રસિક ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખીને આરોપ લગાવ્યા છે. આ સાથે જ આ મામલે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે.